અરે
હા,
ભૂપત નું ખાતે છે.
ભૂપતજી નું આગળ
ભૂબો ભૂબો ખરેખર જબ્બર માણસ છે મારો.
મહેમાન ભૂપતજી કહેવાય.
હે, અલ્યા મારો જ ભાઈ થાય.
ઓવે, અરે ભાઈ ના થાય, આપણે હગા છે.
હે
ઓવે,
તું મારો છે ને હગો લે ભિખારી કે મને કોઈ ખવડાવ્યું તારે? મન ચા પાવ, પાણી પાવી લે. અલા દારૂ મેં મારા પૈસા નો પીધો છે, તું નહીં આવ્યો મન પાવા ભિખારી. ભૂપત નું ઘર બતાય ખાલી હસો બસ.
જગ જતો રહો અહીંથી,
હે જો આયો બરાબર.
હું આવું છું. ઓવે, હેડ હેડો,
હા નહીં યાર, મજાક મજા મજા.
મજાક હેડો. ઓવે, આર્યું આર્યું, ઓયથી ટન મારીને ઓયથી વળી જવાનું છે. એ તો બીજાનું છે.
આજે
ઓવે, થોડા શેતા રોકી કોઈ નહીં.
શું અલ્યા વેમ પર એવું જ નહીં, દારૂનું દારૂનું વેમ પર એવું જ
હા, અરે કોઈ તો કે તમે દારૂ પીધો છે?
નહીં.
લગી રે નહીં.
એવું તો મને લાગે દારૂમાં અને ઝીંઝેડી નાલું લાગે છે, એટલે મેં કોનું છે ને
ઓવે, બનાવટી કરી ગયો, પાણી પાઈ દીધું તમને.
તો સાડી જમ સાડી જમ.
હે, કાલનું પીધેલું છે તમારા ગામનું.
હા વાત સાચી છે, મારા ગામનો દારૂ તો ખરો.
અંદર અંદર. ઓવે,
શું આવ્યું આજુ?
જોપો જોપો.
જાગો ખોઈ સચે જ છે તું, ખોઈ ખોઈ મારો ઓર્ડર છે, ખોઈ.
હા, તમાર બાની ફેક્ટરી હતી ને ઈ કણ હું ચોકી કરતો ચમ.
હે શું?
જો આનો અભરો મારી વાત, તમે ત્યાં રોટલા ખાઈ રહો એટલી ઘડા હું મારા ઘેર તમારી પથારી ફેરવીને રાખું, કરીને રાખું.
હે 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 હે
ઓવે, પથારી કરીને રાખું.
મારે તારે નહીં આબુ લુખા જા ભિખારી, તારે અહીંયા કોણ આવે ઊંઘવા? કોઈ રાખતો નહીં. હા ઘરનું છે બોબા જો બોબટ, એ બોબટ દેખાતો નહીં. હે જો આ ઊંઝો બોબા તારો હગો આવે છે હોય છે. હે હગો ઘર આવે ને આવી રીતના ઊંઘાઈ ગયા બોબા. હું જો સિંહ મોટો નહીં હોય છે બાબાજી. ઉઠો.
એટલે
આ
શું પૂછો હાલો અમન?
આવો હગા,
હા હા,
ચોથી રાતના ભૂલા પડ્યા તમે
પૂછો નહીં પડે યાર,
તાણી.
હું ઊંઘવા આવ્યો છું.
હા તે બેહો બેહો.
શું છે?
બેહો.
બે આવવાનું નહીં કીધું, મેં ઊંઘવાનું કીધું.
આ બેહો, હું પથારી કરું.
મારે ખાવાનું છે હજુ.
હા,
ખા.
પથારી તો મારી ફરી છે અત્યારે.
હે,
કશું નહીં હગા,
ખાવાનું લાવજે હજી.
ખાવાનું તો આજ તો કોઈ રોજુ નહીં.
અને હે કેમ
હા, એટલે મારે પેલા કંટ્રોલના ચોખાની શીસડી હતી અને કઢી કરી હતી,
એટલે મને જબર ભાવે, લાવજે હજી તું.
એટલે પટીજી હગા, પટીજી.
હે,
તમારે ફોન ના કરાય મને?
વાત વાત કરી હગો આવી રીતના આવે ને યાર, હગો નથી જાય
અરે પણ બુડો, તમારે મને ફોન કરવો પડે.
અતિથિ એટલે ભગવાન કહેવાય, ખબર પડે છે?
ઓવે, અડધી રાતના ભગવાન મળવા આયા મને.
હે
ઓવે, સાચું, તમે ભગવાનના રૂપે કહેવાનો, થોડા શેટારો.
શું
આ મોસો ઢાળું, હું બેહો તમે.
મારું ઊંઘવાનું છે? અને તું ડીઝલ કરે છે લ્યા, મારો ઓર્ડર આલવાનો છે. હે, શું કહે છે?
કશું નહીં હગા, હમણાં આવતા રહો તમે.
શું
ઓ ઓ મોસમ બેહો.
પણ ખાધું ના? મેં ખાધું
ઓ તમે ખાઈ રહ્યા કહીએ.
ચાલ.
હાલ આપણે બે ખાઈને હાથ ધોયા. હા
શાક બાક તો મેં ખાધું નહીં કોઈ, હવે ખાધું નહીં.
હા, એક કામ કરો હગા, તમે હુઈ દો અને હવે વહેલા આપણે છે ને શીરાનો નાસ્તો કરશો.
એટલે હે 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 શીરાનો નાસ્તો.
ઓય, શીરો બનાવ્યો હું.
હજે આ છોકરાનું બોલ કેમ પાથરી છે?
આ તો હગા નથી.
આ કઈ લાજ આવવા લાગી છે. હે લઈ હટ. તમે સુરક પોતે સુરક પાછું ઊંઘવાનું અને મારો
અરે હગા એવું નહીં, આ તો ભારે છે. બાપા રે, આફત ચોથી અડધી રાતની ભૂલી પડી છે. ઓય
સુરક પાછળ ચાલ.
તમે ઊંઘો.
હાગાન સિરીઝના હાથવા એને ખબર પડતી. મારા ઘેર તું આવે છે તો હું તને કોઈ સાધન નહીં પાછળતો.
હા, એટલે ઘેર તમે કોઈ દાડ મને ભેગા થયા કે?
હે હા, ગોદડું કેવું લાગે?
હા
તૂટી ગયેલું લે.
હા, ઊંઘો તમે તાર હો આગા,
મજા પાછળ નહીં, હું ભિખારી પીધો નહીં કે આવી રીતે તું આ તૂટી ના લગી ગોદડું.
હું હોય જ છું. અલ્યા આગા એવું નહીં, વાપરો મારી વાત.
હે, મેં પાણી પીધું?
ઓ પાણી પીધું તમે હાલ ખાઈને તરત.
ક્યાં પીધું? તો તને કેમ લાગી?
તમે હમણાં આવજો, હમણાં આવો આગા.
હે, શું
ઓ બેહો, મોસામ બેહો, હું પથારી કરું તમારી.
પથારી પથારી કરજે, પથારી ફેવર તો નહીં.
તમે મારી પથારી ફેવરો છો તારી તાણે શું?
હે, શું બોલ્યો?
એટલે શું કોઈ કોમથી આયા હતા તમે?
મો હવે એક હાકુ હાકુ લ્યા હવે શિકાર બોલાય છે ખબર પડતી નહીં.
હા, તનું હગું કરાવવા આયા હતા?
આગું કરાવવા નહીં આવ્યો તો શિકાર જોમાં આવ્યો તો આવ્યો
હારું, તમે આગાર હું પથારી કરું, હુઈ જાજો તમે, સવારે વહેલા જાગજો.
તો.
ઓય ઓય, હારા મોસામ તમે ઊંઘો.
હું મારે તો હારી પથારી છે તો હું તો હવે
અરે એ પથારી તમારી નહીં. લ્યો.
ઝેર છે પી દઉં હું બહાર આવે. આ ઝેર છે ને તારું નામ આલું હવે તું વરે તને સોટો રાખું.
એ મારા ઘેર અત્યારે આયા છો, મને સોટો રાખવા આયા છો?
સોટો રાખવાની એને ફેટ મેલું મને પાણી ને મને હું ભિખારી છું લ્યા.
એ આગા તમે હુઈ જાજો હાથવી.
પણ ઘરે ઘરે તૂટેલા કોઈ તો આલી છે. ભિખારી છું. આજુ આજુ ભાઈ હે લુખવાય
અલ્યા, કંટાળો ચોથી આવે. હારું હાલો, તમે આમાં ઊંઘો, હું આમાં ઊંઘું.
અહીંયા પડું આવે તો કોમેલા નરક જેટલો હોય તું તમે કંટાળો યાર.
હારું ઊંઘો તમે હો, હવે સુખ શાંતિ હુઈ દો.
અહીંયા ધૂળ્યું કે વાત કરી છે કે પેટમાં લાય પડી જાય છે. મેં ખાધું કે નહીં ખાધું મને કહેજે.
આ તે લાયક બળા કે ભલા આદમી, અને આટલી ઉંમરે તમે દારૂ પીવો છો, સારું નહીં લાગતું હગા.
હા
હવે ભલા આદમી, હવે સોળી મેલો, હવે તો તમારા ઉંમર થઈ ગઈ.
એમ
તાણે શું આ આગવાલા ફરી ફરીને વસ્તી અભડાવો તો સારું લાગે છે? આજુબાજુ અમારા કેટલી વસ્તીઓ અભડતી છે, તાણે શું?
હવે હવે
અને હવે દારૂ છોડો તો તમારા છોકરાનું ભવિષ્ય સુધરે, તમારી જિંદગી થોડી ઘણી સારી થાય, જાય કે ના થાય?
હા હા.
તો સોળી મેલો તાણ હવે.
હવે મારે તને કેવું છે કે તું દારૂ નહીં પીતો તો મારે તો ભાઈ આ તું જે ઘરમાં રહેતો હતો એના એ ઘરમાં રહેતી.
હા,
એટલે તે તો હવેલી કરી છે. હું પણ ફોને મને બકા બાબુ તું આવ્યું છે.
હારો ઊંઘો હાડો.
ફોને મને
હગા એક વાત કહું, મારું નામ ભૂપતજી છે, તમે ભૂપતજી કહીને બોલાવો. આ તું તારી કરો છો સારું નહીં લાગતું ને, આજુબાજુ કોઈક વાપરે ને તો ખરાબ લાગે એ રહ્યું.
તારે પાડું છે, મારે પાડું છે નહીં વાપરતા હોય. જા જપાય જઈ પથારી ફેરવી ખાલી ઓટો તાણી એમ મોને મોને કહેવાનું હોય તો જતા રહ્યા ઘેર અમને.
હારું હવે હુઈ જાડો. હા હા, હવે હુઈ જો. અરે જતો રજા, વાત કરું છું બોલતો નહીં એટલે વળે. ઉઠ, ઊંઘવું હોય ને તો સુખ શાંતિ હુઈ જા બોલ્યા વગર. હવે બોલ્યો ને તો કાઢી મેલ્યો હોય બસ.
શું કરારું હું? મને તો એક્ટિંગ કરતા આવડે છે.
ઓ બધું તને તો આવડે જ છે કે.
મને એક્ટિંગ કરતા.
હગા હુઈ જો,
હા
ઊંઘવા દે હવે સુખ શાંતિ હો.
હા
અને સવારે વહેલા ઉઠજો.
હું છું.
હારું.
મારે હરીલો ગાવો છે. હરીલો ગાવો છે.
એ બોકળિયા પડકી સોનો મનો પડકી નકા હમણાં. તું હગો પડે છે નકા હમણાં માતાને છોકન એકી થાપે દોતવેરી નાખોત. ઓ પણ મને જીવનમાં વાલું હોય તો ઊંઘ, ઊંઘ સિવાય મને કોઈ બીજું વાલું નહીં. મારી ઊંઘ ના બગાડ, નકર પથારી ફેરવી નાખ્યો હમણાં હું. હુઈ જા.
હું તો તારી ઊંઘ હરામ કરી નાખું.
એટલે હુઈ જો કાકા, હું હાથ જોડું છું, હુઈ જો.
હા, હારી આજે આ તે હારી લઈને જવાનો
એટલે હડીલા અત્યારે ના હોય, તારા હડીલા ગાવ હોય ને તો આ ઓના દાડા મેળો ભરાય છે ને, આ હોય મુડેઠા, મુડેઠા મેળો ભરાય ને એ વખત જતો રહે છે હડીલા ગાવા આવીએ.
ક્યાં? મુજેઠા. હા, તો મુજેઠાની વાત છે તાની.
આ તો અત્યારે મેળામાં નહીં, તું મારા ઘેરથી ઊંઘ.
હે અલ્યા,
ચોથી શિખર આવ્યું છે તારા આફત
શાનું આફત?
તું.
આફત કેમ કીધું મને? હે ઓશંગુ લાય, ઓશંગુ પગમ પગમ લઈ ઊંધો રાખ્યું. ઓય આવી દીધો ઓશંગુ મારે અહીંયા ઊંઘવાનું. હે
હવે ઊંઘવા પરા લાઈટે વળગ છે ને મરશે. એ હગા
ઓશંગુ આમ કરવું, ઓશંગુ.
હવે હુઈ જો કે. આય આય આય
હા ભાઈ, આવી રીતના રાખા આગળ છે.
ઓય, જેવો હગો એવું મોન.
હે
ઊંઘ હાલતો ના આવે. અલ્યા એ પૈસા ફૂમતાજી, ઓ ફૂમતાજી, હું તમને હાથ જોડું છું, મને સુખ શાંતિ ઊંઘવા દે હો.
હું આશીર્વાદ નહીં આલું, હાથ જોડતો હોય ગમે તે કરતો.
મારા તારા આશીર્વાદ જોતા નહીં ભાઈ. હવે ઊંઘવા દેજો હો હગા.
હે ભજન તો કહેવાય કે ના કહેવાય? એ હરી તું એ ગાડું મારું તો લઈ જાય કઈ ન જરૂર.
તારું ગાડું હવે મોહણી એમ થઈને ઉભું રહે. ઊંચી સુખ શાંતિ મારા મોટા ભાઈ.
ઠાકોર શું કોઈ ભાઈ બીજો નહીં.
મને માથું ચડી ગયું હો હગા. હવે
કાયર અચ્છા કાયર મર ચોક જઈને ટૂંપો ખાઈને મર, તાર પાર આવે.
તારા જેવા રાક્ષસના મોઢે ભજન નહીં સારું લાગતું.
કેમ થોક ઉડાડી દી તાજે કસવા?
તાણી શું?
હટ, આવો આવો લે ફકો કસવો.
પરોડા જોઈ જાય ઓય ઉભા રાખીને જો તો મારે સ્પેશિયલ પેલા આપણા જગ્યા જવું પડે કે લે થોડું પા ના પાય કોઈ નહીં ભાઈ, ના પાવો તો ભાઈ શું કરવા તને પથારી કરો ને ઊંઘવા લઈ જાઓ.
એ વાઘુજી, લા કેમ રખડો છો અડધી રાત સુધી?
જોવાય નહીં હોય જો તો આપણા જઈએ
ઓહો હો, દારૂ પી ગયા છે આ તો. આ જો પણ ઉભા નહીં રહી કેતા રહ્યા.
દારૂ આજનો તો પીવા, જિંદગીનો તો પીવા છે.
અલ્યા પણ એમ નહીં, અડધી રાતે તો ના પીવાનો હોય ને, આવી રીતે ઢાઢના જો પડશો ને તો મરી જાહો.
ઠંડી જ નહીં વાવતી, કેને ખબર ઠંડી ચો છે? ઠંડી જ નહીં, ઘઉં બગડી ગયા એમાં ને એમાં તો ઠંડી પડ્યા વગર તો રાયડો બગડ્યો, ઘઉં બગડ્યા, બધું બગડી ગયું.
હા, બધું બગડી ગયું.
તારે ઠંડી જ નહીં પડતી.
વાપરો મારી વાત, ઘેર જઈને હુઈ જાજો તમે, હેડજો.
ઘેર જ જશે ને કોઈ તાન પાલનપુર નહીં જતા અત્યારે ચોહે
દોઢા ટાળો હવે નહીં બોલે હવે.
તમે શું કરવા અડધી રાતે રખડો ખોટા?
અલ્યા હું તો મારા કોમે ગયો તો, પણ તમને નહીં શરમ આવતી?
આમ
અને હવે આ છોડી દો, ના સારું લાગે આટલી ઉંમરે.
એ તો છોડવો છે ઘણો, પણ છોડતો જ નહીં. મારો શું વાંચે કીધું નહીં પીવાને પીવરાઈ ગયો ભાઈ.
એવું એમ? સારું હેડો, હુઈ જાજો, સુખ શાંતિ તમે હેડજો. શોખ પણ હે હેડવાના ઠકાણા નહીં.
બાસ્કે શીખ નહીં.
બાસ્કાઈનું કોમ નહીં, તમે હુઈ જાજો તારે.
હા, અરે તારી ચોય ગયા તાણે રે અત્યારે મારો લોસા થાય તો સવારે જતો રહ્યો હશે તો લોસા આબરૂ દા ગામમાં.
અલ્યા નહીં જતો રહ્યો.
હા, બાસ્કોની વાત નહીં, આબરૂ જઈ છે વાઘુજી, તમારી આબરૂ જઈ હવે પતી ગયું.
હાવ જેલી જ છે તમાર તો.
આખા ગામમાં ધજ્જુ બંધા હે હવે.
બહુ હજુ બંધાતું. તમે સુખ શાંતિ ઘેર જઈને હુઈ જો હો અત્યારે. બસ વાહમાં આટલો માણસ છે પીનારો.
ભરતજી આવજો.
હારું હારું જો. હા, સુખ શાંતિ ઊંઘો હો. હારા ઓળશા.
ભાઈ હવે વાંધો નહીં આવે, હવે આડી લાગે. એ મારે જાવું સિદ્ધપુર ન મેળે, અમારો એ ના જાય અવતાર રે. એ મારે જાવું સિદ્ધપુર ન મેળે, મારો એડે ના જાય અવતાર રે.
એડે તો મારો અવતાર જાય તું ઊંજ, હવે તો ઊંજ. આ ચોથી આફત આવી છે.
અચ્છા કાયા
તું ઊંજ ન કે હું તને સિદ્ધપુર ભેગો કરી નાખ્યો એક થાપે હમણે.
ધિક્કાર છે તારી જિંદગીની. તું રોવે છે આવડો ભૂંડ જેવડો થઈને લ્યા. હે
પણ તું ભૂંકતો નહીં રાતનો.
ખાઈ પીને મારો છે શરીર ભૂંડ જેવું બનાવ્યું છે અને ભેગા છે પાછો ભલ્યા. ઓય ઓય ભૂંડ થોને મને પડ.
લ્યા મને તો હમણાં હગા ઊંઘો કે હુઈ તો હો સુખ શાંતિ હવે.
બોલતા નહીં હરામ.
પાણી લે, પાણી લે, પાણી લે ને થાપ મેલે ઓ નાવું છે બકાવે કઈ ન લે.
નાવું છે
હે, પાણી લે,
હગા, તમે સુખ શાંતિ હુઈ તો હું પાણી લાવું છું.
પાણી લે ને કોને
અરે હગા લાવું છું, તમે હુઈ દો કે
નહીં છોડું, નહીં છોડું. શું કામ બીજો છે?
હુઈ દો, તમે હુઈ દો.
હે ના, પાણી લે પેલા, પાણી લે.
એટલે પાણી નહીં હાલ. અરે હગા એક કામ કરજો, તમે તમારો જોડો પહેરો અને વહીથી હેડતા થઈ દોડો.
કેટલો બીજા છે? ના કેમ શું કરે?
તમે વહીથી હેડતા થઈ જાઓ તમારે ઘેર.
કેમ શું કરે જાવ છે?
અરે મારે તમને નહીં રાખવા.
આજે ઊંઘો નાવા જા.
ના, અત્યારે જ હેડતા થઈ દોડો, હેડતા થઈ જાઓ અત્યારે.
હે કેમ
અરે હેડો, તમારે ઘેર જતા રહો ભલા આદમી.
ઘેર ગાડી ખબર નહીં પડતી?
એટલે આ તમે હુઈ જો, કો તો હુઈ જો, કો તો વહીથી હેડતા થઈ.
હે કોણ લે?
પાણી નહીં, પટી ગયું છે, પટી ગયું છે.
હે તો તારા ઘરમાં દેવ દુઃખ છે લે, માટલે તારા પાણી નહીં. હે
એ તો હવાર ભરી દે, હું હવારે આવે છે ને નળે એટલે ભરી દે હો. તમે આ જોડો પહેરજો.
પાણી લે.
જોડો પહેરો કે ભલા આદમી, તાણી શું પહેરો જોડો.
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી. ભાઈ
હવે હગા એક કામ કરજો, તમે લ્યો આ બૂટ પહેરો, પહેરો તમારે ખાહડા પહેરો.
ભાઈ બીજું મેં
હા હા હા,
જોડે પેલા તો મારો બૂટ લાયક સોયટા બૂટ લે.
હાડો લ્યો
આ પછાડી મફત આવે છે છોકરાનો છે.
પહેરો, પહેરો તમે.
લે હેડ મને ચાવી લાવજે.
એ તમારા બાએ નહીં લાવી, હાડો કોઈ
તારે બાય લાવી દે લે.
ઓમ હેડજો. એટલે
ત્યાં જોવાની છે
હાડો હાડો વેથી ઘર ભેગા થઈ જાજો ઓયથી.
એટલે હાગા ને ગાડી મેલવા એમ.
એ તો હગો હગાની રીતમાં હો જોવે. આ દારૂ રેડી રેડી ના આવો છો અને બીજાને હેરાન કરવાના હોય.
શું કર્યું અમે
અરે શું નહીં કર્યું તમે?
આજે?
આ અડધી રાતના પીને આયા એટલે મારી તો ઊંઘ બગાડી, આડોશી પાડોશીને તમે હેરાન કરો.
હવે હું તો ટકાની આવ્યો છું
તમે દારૂ પીધા વગર આવો છો એટલે અમારા ઘરમાં તમે થોડા થોડા ભાગમાં આવો છો, બધાના ભેગાના હગા છો, તમે વાત કરો છો.
આજે.
અને અત્યારે ઘેર જવું હોય ઘેર જો, ઘેર ના જવું હોય તો આટલા તમારા ઘણા હગા છે, ગમે તે ઘેર હુઈ જાજો. તો
ગાડી મેલવા છે.
ઓવો ઓવો જો અહીંથી.
ના ભૂપતજી, ચમ સણકાવો છો મહેમાનને?
લે
આવો ભરતજી.
ઓહો હો, રેડી છો તમે તો.
હા
શું ના સણકાવો ભલા આદમી?
કેમ
ઓય પી પીને આવીને અમને હેરાન કરવાના.
એટલે પણ ઊંઘા દેવા તક હુઈ જતી રહ્યા શાંતિથી.
અરે એને ઊંઘવા દેખે તો મેં પથારી કરી કીધું હોય હુઈ દો ફૂમતાલજી, તે ફૂમતાલજી હમા ઊંઘી તો કે
ચમ?
શું કરે?
તાણે કેટલા ખેલ કરું છું ભલા આદમી, હેરાન હેરાન કરી નાખ્યો મને.
ખેલ તો કરે તમે યાર, જૂઠું ના બોલો યાર.
ઓપડો મારી વાત, મારો તો એક જ નિયમ છે કે દારૂ પીને આવે એ મારો હગો નહીં, દારૂ પીધા વગર આવે તો એનો ઓઢા ન પાથર્યું.
એ દારૂ પીને આવે છે, ઘેર નહીં રાખવાનું.
હા, નહીં રાખું.
એ ફૂમતાળજી, ચોથી પીને આયા તમે? ઘેરથી પીને આયા?
હું ઘેરથી પીને નહીં આવ્યો ભરતજી, હું બસ સ્ટેન્ડથી ઉતર્યો, બરાબર છે.
હા
પછી આજે જો ખોટું નહીં બોલું, ખોટું નહીં બોલું.
હા હા, બોલો બોલો.
આજે જો ને તે પેલા તમારા કુટુંબનો વાઘ અને એકો કઈ કહેવાય હો વાઘુજી, વાઘુજી મને એકન છે ને મળ્યો એ મોણે.
હા, તેમાં રેડી થઈને હેડે આવતા હતા ઈએ.
આપણે તો ખરી મારી વાત, એ મોણે મને મળ્યો, મને કહે કે તમે હાડો મારા ઘેર રોટલા કરું, અને રોટલા, હા રોટલા કરું અને તમને અસલ પથારી કરીને તમને ઊંઘાડું, બરાબર છે.
હા,
પણ બાપડે ઢાંકડે છે ને પાણી વાળું, તે મને બાજકુજીના ઢોપે મેલી અને એને જતા રહ્યા.
અલ્યા ભૂપતજી, અરે ચોય પોણતમાં નહીં ગયો. હાલ મન હોય કે ધચ્યો છે ને બાસ્કુજી ઝોપા હમો તાકતો તો રહ્યો અને કે આબરૂ જાય મારી, એટલે મન કોઈ સમજણ ના પડી યારી.
વાઘુજી
ઓય
તારી આવું કર્યું એટલે મારા અંગત
ભૂપતજી, હવે વાનું કોક કરવું પડશે વાઘુજીનું.
આ દાગીનાને વાઘુજીને ઘેર લઈ રહ્યો હાલ તમે.
લેજો હેડજો, ઠપકો હાલો થોડોક, આ ના ચાલે હવે.
તમે શું કહો? દાગીનો બીજો નહીં, કરલા બીજા નહીં. હું
અરે હેડો કે ઓમ
એ હેડજો.
હા, ઓદડો લાગે લે, વધારે કરતો નહીં, શું કરવું હવે? એટલે મોસો તો ઢાળો ભાઈ, કે તો કોઈ નહીં ભાઈ, હુંજી રહ્યા હતા, શું કરો તણ ભાઈ? કર
આયો ગદ્દાર.
પથારી નહીં કરતા,
ઓહો હો હો, ભૂપતજી જોજો.
એ ઉઠ્યા
અને આ જોજો, ઢાઢના ચોય પેલા સાપરા નહીં પડ્યા અને અરે ઓમ નો મરી ના જો.
પથારી કર કે ભાઈ કરે.
અરે એ વાઘુજી વાતો
એટલે તારી ઓ વાવરા
એટલે પેલો તારો ભરી ગયો છે.
ભૂલી જ જો શું હું તો તાની ભૂલી.
હે
અલ્યા
એટલે મોસો લાવજે બાયણે.
ભૂલી તો જોવા કીધું ભાવ
લે ઉભા થો કે
હા, ભૂલી જ જો.
બેઠા થો.
આવ રાહડો ઘૂમતાઈ
આવે છે,
જો જયારે ગોતી ગોતીને થાચો. હું નતો કેતો બાસ્કઈ ઘેર નતો કેતો હું.
કે ગદ્દાર કેમ કરે?
અરે તમને ચોકડ મળ્યા હતા કેજો.
હા, ફૂમતાડ જે રસ્તામાં આવતા હતા, હું ભાઈ કીધું હેડો ભાઈ અમારા ગોમમાં હેડો, જતા રહ્યા પછી.
હા ફૂમતાજી, ચોકડ મળ્યા તમને?
તું મને જૂઠું કેમ બોલ્યો કે મારે પાણી વળે છે ને એવું?
હા, પાણી તો પછી ના વળ્યું, મય નાખો તાણી પછી ના મનાતું હોય તો ભરતજી નહીં.
હે ભાઈ ના મારે
હેડો, અમે તો પડ્યા રહે, હવે કોઈ ચિંતા નહીં.
અલે હાચું બોલો કોમ, નાટક કર્યા વગર ચોકડ મળ્યા હતા અરે તમને?
હા, રસ્તામાં નતા મળ્યા આપણે.
રસ્તામાં આજે મને તાલા જૂઠું બોલે ને
હા, ઓ પેલા રકીડા જઈએ, રકીડો.
રખીડા
હા, રકીડો.
એટલે તમે જોડે રહીને પાયો એમ ને?
હા,
હા,
મેં પાયો છે ને.
એ
હા,
મેં પાયા ને
પૈસા નતા એટલે પછી આલ્યા, એમ કીધું આપણે સવારે હિસાબ કરશે બધો, એ તો વ્યવહાર છે ને.
અલ્યા શું વ્યવહાર છે ધૂળ?
હવે વાપરો મારી વાત, તમે એવી જ રસ્તા મિલીને આવતા રહ્યા ઓય કોઈ આ ના થયું હોત તો તમારે તો દારૂ પીને પડી જ રહેવું છે. એટલે અમાર જવાબ આલવા પડે છે.
કઈને જવા વાળો પડે.
એટલે તમારા ગોમો.
તો ના થવા જાય કે નહીં લ્યા ભૂપતજી, આમ તો જેવા તેવા છો
અરે હવે
માં નહીં બેઠી વાટા ખાવાળી નહીં.
તાણી.
હવે ભૂપતજી, ઓયન અત્યારે કોઈ નહીં કહેવાય, ઓયની હવારે વાત. હવે
અત્યારે વાહન બોલ્યા જેવું જ નહીં.
વાપરજો મારી વાત, તમે હું જોડો ભૂપતજી, તમે ઓયન પકડો અને હું પેણ ઓયન ઊંઘાડતા આવું, ના કે અરે ઓમ નો મરી જાય હોય કણ.
ઓવે હવાર ઉપાડવા આવવું પડશે.
જોડો.
એ પણ ભયા તો નથી.
એટલે કોમતેલ હાથો જો હવાર મળ્યો હું ભૂપતજી
હવે તમે તમને હાથવો છો હતી નકે થાપડાયો અત્યારે.
તમને ભણાયા હવે હો.
યાર હું ઊંઘ પર આજો.
અરે રાતની હેડો કો મારા રે.
એ ભયા આવજે,
આ જોજો, દારૂ પી પીને ઘરની ચેવી હાલત કરી છે. રે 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 રે.
એક એક હગો છે આખા કુટુંબમાં તો હાસુ કહેતા નહીં હવે.
હવે આખા કુટુંબમાં તો એક દારૂડિયો છે. હવે એનો સુધરો હોત તો બધું સુધરો આખું ગોમ.
એટલે હગા માટે તો માથા આલેલા છે, ખબર નહીં.
લ્યા ગોદડું એક છે બારો. રે રે રે.
ભૂપતજી ફોન હાસવજો લે ભાઈ, આપણે
તું હું જ હું હાચવ્યો.
ગમે એવો તો ભેગાનો હગો ખસાય.
હવે પડજો તમે, હવે તમારે તો હવાય વાટડો.
હવારે ચા પાણી કરવા લાવજો ભાઈ.
હારું હારું, સવાર ચા પાણી હું કરાયો.
એ ભયા.
હા ના હવે હેડ શાંતિથી હોજ પર અત્યારે બખાડો કર્યા વણો.
બંધ થઈ જાવ આખું હવે, મજા નહીં આવે.
હા ભાઈ આવું.
એ ભરતજી, તમે હેડજો એન વાજે.
હા હવે ભૂપતજી, વાપરો મારી વાત કે અત્યારે તો હું વાયન મારા ઘેર લઈ જઉં છું, ભલે મારે ઉજાગરો થતો, પણ હવે આ બે ની વાત જો કદી જિંદગીમાં દારૂ પીવે ને તો મને કહેજો તમે.
હા.
હા, મારું SB HINDUSTANI. હા.